અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ધાર કેરાળા ગામમાં એક વર્ષના માસૂમ બાળક પર શિયાળે હુમલો કર્યો છે. ખેતમજૂર પરિવારના આ બાળકને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં તાત્કાલિક અમરેલીની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યું છે. આ ઘટના સમયે ખેતમજૂર પરિવાર ખેતીકામ કરી રહ્યો હતો અને બાળક નજીકમાં રમી રહ્યું હતું. અચાનક એક જંગલી શિયાળ આવી પહોંચ્યું અને બાળકને પકડી ઢસડી જવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પરિવારની નજર પડતા તેઓ દોડી આવ્યા, પરંતુ ત્યાં સુધીમાં શિયાળે બાળકના માથાના ભાગે હુમલો કરી દીધો હતો અને ત્યાંથી નાસી છૂટ્યો હતો. અમરેલી જિલ્લામાં શ્વાન, વન્ય પ્રાણીઓ અને આખલાઓના હુમલાની ઘટનાઓ બાદ હવે શિયાળના હુમલામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. થોડા દિવસો પહેલા જાફરાબાદ તાલુકાના છેલણા ગામમાં પણ એક ખેડૂત પર શિયાળે હુમલો કર્યો હતો. સાવરકુંડલામાં બનેલી આ તાજી ઘટનાથી સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે.
મારું નામ મહેશભાઈ સિંગાડ છે. મારા પપ્પાના ભાઈ છે. અમે મૂળ એમપીના છે, કેરાળા, ધાર કેરાળા રહેવી છે. અહીંયા ભાગું રાખેલું છે. તો સવારમાં કામે ગયા હતા, તો દસેક વાગે ચા બનાવીને પીધો, પછી પાછા સાહે ચડ્યા તો હારે હારે છોકરો રમતો, તો છોકરા હારે વાહ છોકરો મારી વાહ જ હતો, તો આગો નહોતો. પણ શિયાળિયું અમે જોયું હતું, પણ હવે અમે તો આ ડેલી સર્વિસ અમે તો આટા માર્યા રાખે, અમે તો કાંઈ કરતું નથી. પણ અચાનક છોકરામાં તો હુમલો કરીને પકડી લીધો માથું આખું, અને માથામાં બે દાંત અને ગાલે દાંત માર્યો છે વધારે. અને કુંડલા લઈ ગયા હતા ઇમરજન્સીમાં, પણ પછી ત્યાંથી ના પાડી કે છોકરો નાનો છે એટલે થઈને અહીંયા કંઈ સારવાર થાય એમ નથી, અમરેલી લઈ જવું કીધું છે. અહીં લાવ્યા હતા. હવે છોકરાની હાલત હવે છોકરાની હાલત સારી છે.
અત્યારના છોકરાની હાલત કેવી છે?